જમ્મુ કાશ્મીરમાં બનેલી સત્ય ઘટના. પ્રસ્તાવના. કાશ્મીર એ માત્ર જગ્યા નથી, એ એક લાગણી છે, જ્યાં બરફની સુંદરતા પાછળ અનેક વેદનાઓ છુપાયેલી છે. પર્વતોની વચ્ચેથી વહેતી શાંતિ ક્યારેક ગોળીઓની ચીસોથી વીંધી નાખવામાં આવે છે. આ વાર્તા છે જમ્મુ કાશ્મીરમાં બની એક સત્ય ઘટનાની, જ્યાં એક નાના બાળકે એ કરી બતાવ્યું જે મોટા મોટા વચનદાતા પણ નહીં કરી શક્યા. શસ્ત્રો સામે ઊભો એક બાળક, હાથ ખાલી પણ દિલ ભરેલું. આ નથી એક કલ્પિત કહાની, આ છે એક કસોટી કે જ્યાં માણસાઈ હાર્યા વગર જીતી શકે છે. વાર્તા. કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં એક નાનકડું ગામ હાજીબલ. પર્વતોથી ઘેરાયેલું, નદીની ધૂન સાથે જગતું અને રોજ બપોરે ચા સાથે મરચાંવાળા સમોસાની ખુશ્બુ માંજતું. એ ગામમાં રહેતો હતો અલી, એક નાનો નિર્દોષ છોકરો. માત્ર 14 વર્ષની ઉંમરે એ બર્ફીલા પહાડોમાં પ્રવાસીઓ માટે પોંચી ચલાવતો. પપ્પા સેનામાં હતા. પુલવામા હુમલા દરમિયાન શહીદ થયા. માતા ઘર ચલાવતી અને અલીને કહેતી, "બેટા, બસ સાચો રહેજે. તું જ્યારે સાચો હોય ત્યારે કદી ભય નહીં રહે." અલીના સપનાઓ મોટા હતા. એને એક દિવસ શિક્ષક બનવું હતું. ત્યારે એ કહ્યું કરતો, "શાસ્ત્રો નહીં, અક્ષરો દુનિયા બદલશે." એક દિવસ એપ્રિલની એક ઠંડી સવાર હતી. ઘાટીઓમાં બરફ પણ તરબતર લાગતી હતી. એ દિવસે પહેલાં કરતાં વધારે પ્રવાસીઓ આવ્યા હતા. અલી એક ગુજરાતી કુટુંબને પોંચી પર બેસાડીને બેસરાન વેલી તરફ લઈ જતો હતો. એક પપ્પા, એમની પત્ની અને એક 7 વર્ષીય દીકરી. ચિંતન, કીર્તિ અને નાની આરાધ્યા માટે એકદમ શાંતિભરેલો દિવસ લાગતો હતો. પણ જ્યારથી ઝંઝાવાત ઊગે ત્યારે એ પહેલાં હવા કદી ચેતવણી આપતી નથી. ઘાટીના વળાંકે અચાનક ગોળીબાર શરૂ થયો. હોઈ શકે તેટલો સમય ન મળ્યો. તુરંત AK-47ના અવાજે આક્રોશભર્યા નારાઓ અને લોકોની ચીસો સંભળાવા લાગી. પ્રવાસીઓ દોડ્યા. કેટલાક પડી ગયા, કેટલાક બચી ગયા અને કેટલાક કદી ઘેર પાછા ન ગયા. અલી પોચી પર બેઠેલા પરિવાર સાથે ઊભો હતો. આતંકવાદીઓએ તેમને ઘેરી લીધા. AK-47ના દુશ્મનોના મોં જોઈને ચિંતનની આંખો ભયથી ભરાઈ ગઈ. આરાધ્યા રડી રહી હતી અને કીર્તિએ અલીને કહ્યું, "બચાવી લે ભાઈ, અમારી દીકરીને બચાવી લે." અલી સામે જીવ અને મૃત્યુ, લોખંડ અને પ્રેમ, આતંક અને ઈમાનદારી, બધું એક પળમાં હાજર હતા. અને એ પળે અલી એક નાનો છોકરો નહોતો રહ્યો. એ ઊભો થયો. એની આંખોમાં ડર નહોતો, બસ સંતુલિત હિંમત હતી. "શું જોઈએ તારે, ભાઈ?" અલીએ આતંકવાદીને પૂછ્યું. એણે કહ્યું, "ધર્મ કયો છે તારો? તું કોણ છે?" અલી બોલ્યો, "હું અલી છું. જે પણ આ ધરતી પર શાંતિથી રહે છે, એ જ મારો ધર્મ છે." એક આતંકી ગુસ્સે થઈ ગયો. એની બંદૂક ઊંચકી, પણ એ પળે ગોળીઓનો અવાજ પાછલા ઝાડમાંથી આવ્યો. ભારતીય સેનાએ એર ડ્રોપ કર્યું હતું. મુકાબલો શરૂ થયો. અલીએ આરાધ્યાને પોચી પરથી નીચે ઉતારીને નદીની તરફ દોડાવ્યો. ચિંતન અને કીર્તિ પાછળ રહ્યા. એક ગોળી અલીના પગમાં વાગી, પણ એ પડી ન ગયો. ચાલ્યો, લટકતો, લોહીથી લથપથ, પણ એ બાળકીને બચાવવી એના જીવનનું એકમાત્ર ધ્યેય બની ગયું હતું. ઘણા કલાક પછી બધું શાંત થયું. ઘણા ગયા, ઘણા બચ્યા. અલી ઘાયલ હાલતમાં મળી આવ્યો અને એની નજરમાં આરાધ્યાની સ્મિત હતી. એક મહિના પછી નવી દિલ્હીનું એરફોર્સ હોસ્પિટલ. અલી સ્ટ્રેચર પર હતો. પગ નહીં બચી શક્યો, પરંતુ એના હાથમાં એક પત્ર હતો. ભારતના પતિનો. અલી, તું માત્ર કાશ્મીરનો હીરો નથી, તું દેશના કરોડો લોકોને માનવતા અને બહાદુરી શીખવતો એક દીવો છે. અલી હળવી રીતે મલક્યો. એની પાસે હવે પગ ન હતા, પણ એ ઊભો રહી ગયો હતો. એ જ દિનથી જ્યારે એણે સાચા ધર્મ માટે પોતાના જાતને આગળ ધકેલ્યો હતો. સમાપ્ત, પણ સાચી પ્રેરણા માટે શરૂઆત. આ વાર્તા માત્ર અલીની નથી, આ એ દરેકની વાર્તા છે જે બરફમાંથી પ્રકાશ કાઢે છે, જે ગોળીઓ સામે પણ માણસાઈ જાળવે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ સત્ય ઘટના પર આધારિત વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.